હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આપણે સવારમાં વ્લોગ શરૂ કરી દીધો. પેલી બાજુ દક્ષુ હ જો હમરાતું હ, અને આજે જવાનું હો દક્ષુનું મેલવા. તો એન પપ્પા જહીં, આપણે તો ઘેર રવાના હોઈએ. તો જો આ બાજુ દક્ષુનું માડી બે બેહી રહી. તો હેડો તાની અને જય માતાજી કહી દઈએ. અને દક્ષુને હું કે ખાસા દન રહી જોનું હોય, કેટલા બે ત્રણ દન રહ્યું, એટલે શું થાય, વય આવે ને એટલે વયની માયા લાગી જાય, એનું જતા થોડુંક કાઠું પડી જાય એમ. વય આવે એટલે કેવું, ઘેર આવે એટલે સોરું કેવું હોય, પણ સોરું હોય વધુ નહીં હેડો. પણ હું એ પછી એને અગારી એમ કરું ને થોડુંક એમ થઈ જાય, મન આમ ભરાઈ જાય, કારણ કે સોરાને એકલું મેલવું ગમે નહીં. પણ એ બહુ કોઈ એકલું હે જ નહીં, એવું તો નથી વિચારતો. બધા કહે તું ટેન્શન નથી લે, નથી લે, એના મમ્માને ઘેર તો મેલવા જવું ઉપર હેડો. તે બહુ ઘેર જ હ, પણ આ હું થોડુંક લાગે એમ, પણ કતીક હિંમત રાખવી પડે અને સોરાને પછી આપણે એનું ભવિષ્યનું વિચારવું પડે. તેના જ અમે પપ્પા મેલવા જહીં તો બસ હાલ લઈને આવતા જહીં, તો અમે એને તૈયાર કરવાનું હોય હેડો. પેલી સાઈડ આપણે જઈએ તાનું માડી બે બેઠે અહીં. જય માતાજી.
જય માતાજી.
આજ તો દક્ષિણ જવાના છે, જોવા જો તૈયાર થઈ જાઓ બેટા. આમાં આજે લુગરો કાઢી દીધો એમ. તો હેડો તાનામાં આપણે દક્ષિણને તૈયાર કરી દઈએ. અને મા માડીએ બેઠે અહીં, સવારમાં આવી જો અહીં, એટલે કે અમીન પપ્પા જાય હું અને મેલવા. તો મેં નીરોવાનું બેટા તાન
રહી રહીને જવાનું. હા, હસતું જવાનું ને હસતું આવવાનું, તો કેટલું યન હાલ લાગે.
થોડુંક એને કશું પેલું એમ નહીં, પણ આમ એમ થાય કે હા રમે એટલે એવું થઈ જાય એમ.
થોડુંક શિવા પહાડામાં કે
પછી તો જાય એટલે પાછું તો તો કશું નહીં નહીં.
તો આમ થઈ જવાનું પછી નહીં
તો હેડો તાને આપણે આમ દક્ષુને તૈયાર કરી દઈએ. તાને થવું ને બેટા તૈયાર થઈ ગયું પણ એમ તો ડાયલો આમ પેલા એમ કરતો તો પાછો વધારે પેલા પેલા મેલ્યો ને એટલે
થઈ જવાનું. ના, આમ તો પણ આમ જેમ મોટું થાય એમ નીકળે, પણ શું કરી ખાય નહીં ખાવાનું. અને જે જોઈએ એ લઈ આવી તમે.
તા પપ્પુ લઈ આલે હો બેટા, જે લેવું એ લેતો જજે.
અને પાછું આવવાનું હો રક્ષાબંધન બધું
હા, તો હેડો તાને આમ દક્ષુને આપણે તૈયાર કરી દઈએ કે પછી વધારે એમ કરું ને તો એને પાછું હું એમ રોવું આવી જાય એવું થઈ જાય. પણ હેડો તાને
રહીને જ રહેવાનું એમ.
તો હેડો દક્ષુને તૈયાર કરી દઈએ. આમ દક્ષુ એ તૈયાર થઈ ગયો હજુ આ બાજુ આને ઠેલો બેલો ભરવી દીધો હ. તો હેડો આમ દક્ષુ જાહે ને પપ્પા મેલવા જો અહીં. તો દક્ષુ બાય બાય, જય માતાજી.
જય માતાજી.
માડી આ બાજુ ખાવા બેઠે અહીં. માડીને જય માતાજી કહી દે બેટા, ભૂલી જો.
જય માતાજી.
તો હેડો તાન દક્ષુ જાહે, હૈયન બાય બાય કહી દઈએ. આ બાજુ તો જો.
શરમાય થોડું ઘણું પેલું એમ લાગે ને તેમાં વિતાર તો નહીં હો બેટા. હા, તો હેડો તાને દક્ષિણ પપ્પાને આલું હું ફોન, તો એ બા થોડું ઘણું શૂટ થયું હતું કરી એને હું કે નેહાનો ટાઈમ થઈ ગયો ને એટલે આમ મેલવા જોઈ તો આપણે મારે લઈ ગયો ફોન અને આપણે રવાનું ઘેરતાનું લેતાનું શાંતિથી મેલીને આવજો. હા
હા, શાંતિથી મેલીને આવું ને તમારે જવાનું હોય જો દવાખાને જવાનું.
હો જવાનું હું ને તેમાં આમ શું થાય તો જઉં ને તાને ખબર પડે. તો મિત્રો મારે જવાનું હોય દવાખાને, પણ હું લેવા જાઉં એમ તમને આઈને કે પેલા દક્ષિણ પપ્પાના દઈએ ફોન. તો લે બેટા આવજે હો મળશે.
હા,
જય માતાજી કહી દે બધા મિત્રોને.
જય માતાજી.
મેલીને આવી ગયો હું ઘેર અને આ માડી બેઠા હી, માડી બેઠા હો.
હા, બેઠી હું ભાઈ.
શું કરો ખાધી?
હા, ખાધી.
આ બાજુ નહીં આયા?
ના.
હા, તો જો મિત્રો, દક્ષિણ મમ્મી જો અહીં દવાખાના તે બહુ હુંકાઈ ગયો અહીં, તે તમને આવીને કે અહીં.
તો જુઓ મિત્રો, મેં જીતી દવાખાના, તો મને કીધું હતું કે મારે જવાનું હોય દવાખાના અને જવાનું થયું હતું, વસંતાનું જ જવાનું થયું હતું, કોઈ નક્કી નહોતું અને એવા કોમમાં તો એવું જ હોય, પણ હારા જ સમાચાર હી ગભરામણ જેવા એ નથી. તો હું કરવા જીતી મેં તમને એ કહી દેવું, દવાખાનાથી આપણે ઘેરે આવી ગયા તો થોડું ઘણું દવાખાને જઈને આવીએ ને તો નાહીએ ને તો સારું લાગે. તો ના આવ્યો પછી થોડું ઘણું થાક લાગે તો તે આરામ કર્યો, ઉઠીને ચા બા પીધી, પછી આમાં પાછી બ્લોગની શરૂઆત કરું હું. અને દક્ષિણ પપ્પાએ દક્ષિણ મેલવા જતા, પણ એ અને બ્લોગ ઈ કંચમ નથી લીધું એ તમને કહી દેવું કે દક્ષુ થોડું ખનું આમ એમ થઈ જાય કે મને મેલીને જાય એટલે થોડુંક એવું થઈ જાય ને, એટલે એમ પપ્પાને એમ થયું કે ના મારે બ્લોગ નથી લેવો, એ બાય આમ ઇમોશનલ જેવા થઈ જાય એટલે એ અને બ્લોગ એ નથી લીધો. પણ એ મને ઘેર આવીને કહેતા તો આ બાજુ બેહરા જો એવા ઘેર આવી જાય. શું કરતો હતો દક્ષુ?
દક્ષુ વળી થોડું પેલી એમ કરતો હતો એટલે પછી મેં આજ તો લોક બનાવી દીધો.
તો
મને એવું થયું કે છોકરું આમ કરે છે ને આપણે લોક બનાવીએ સારું નહીં લાગે, એટલે મેં નહીં બનાવ્યો વીડિયો.
હા તે કશું વાંધો નહીં, પણ શાંતિથી જતી જ રહેજો ને હાલમાં.
હવે નિહારમાં તો મેં મેલીને જ આવ્યો તો.
તો જો એ મેલીને આવી જાય. અને અમુક તમને કેવું કે દવાખાના શું કરવા જતી, તો મારા ફઈના છોકરાની વહુને બે જુડવા છોકરીઓ આવી હી, એટલે આપણે ઈયન હાથી જતો ડિલિવરી હતી એટલે તો ભગવાન માતાજીની મહેરબાનીથી એની મમ્મી અને બે છોકરીઓ એ કમ્પ્લીટ હી, તાજો માજો જ હી કમ્પ્લીટ. તો સુખ શાંતિથી તો પછી ઘેરે આવી જાઓ. અમે એમ એમને રજા મળે કાલે, તો હું ઘેર આવી જઈ અને આવીને આ થોડું ઘણું આરામ કર્યો ને એવું કર્યું. પણ બ્લોગ હું કહ ફોન દક્ષિણ પપ્પાના લેતો એટલે હું એનાથી લઈ જઈ હાથી, મારે મનથી એમ કહી લે, પણ એ અને તો એવું થયું એટલે બા લીધો નતો. તો તમને કહી દીધું આપણે ઘેર આવ્યો, માં ઘેર આવીને તમને આ કહાની કીધી. તો જો વાગી જાય એમ હરા ચાર જેવું થઈ ગયું હ. તો અમે થોડું ઘણું કોમ બોમ પાલ્યું ઊભો થઈને તાને તો જો આપણે તો ઘરનું કોમ થોડું ઘણું ઊભો થઈને પાલી લીધું, બેનું દૂધ તોણી દીધું, પછી અમે થઈ ગયો ખાવા બનાવવાનો ટાઈમ. તો જુઓ આ બાજુ આપણે વાલોડીઓ ડેટ કહીએ, જે ફૂલા જેવી અહીં ફૂલ દેહું, ડેટા જેવી અહીં ડેટ દેહું. અને આ માડીએ ફૂલવા લાગ્યું જુઓ. અને પેલ બાજુ જો અમારી જેઠાણી જોય દૂધ તોણી નહીં. તો હેડો તાણ આમ ખાવા બનાવી દઈએ. અને દક્ષિણ પપ્પા પેલી સાઈડ બેહોન સાર નાખું, સાર નાખીને જવાનું હોય અને થોડું એ ઝાર વાઢવા લઈ, એટલામાં આપણે ખાવા બનાવું. તો હું માડી બે ફોલી દઈએ, પછી આપણે શાક બનાવી દઈએ, પછી રોટલા બનાવી દઈએ. તો માડી જય માતાજી કહી દે.
જય માતાજી.
તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી.